આગેવાનોએ જે રીતે જૂનાગઢથી રેલીનું આગમન ગોંડલ સુધી કર્યું હું તો ખાસ કરીને ગોંડલ શહેર અને ગોંડલની તાલુકાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું કે અમે કોઈ જાતનું એલાન આપેલું નથી આમ છતાંય સ્વયંભૂ ગોંડલ શહેરે અને ગોંડલ તાલુકાએ જે રીતે બંધ પાડ્યું જે રીતે અમને સમર્થન કર્યું અને શાંતિપૂર્ણ ગામ બંધરીઓના માટે હું ગોંડલની જનતાનો ગોંડલ તાલુકાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું વિશેષ આભાર હું દલિત સમાજનો માનું છું કાયના તમામ દલિત સમાજના આગેવાનો સતત મારા સંપર્કમાં હતા દલિત સમાજના આગેવાનોએ મને ખુલ્લું સમર્થન કર્યું દલિત સમાજના મને જાણવા મળ્યું દલિત સમાજના આગેવાનો આજની રેલીમાં જોડાયા પણ નથી એમનો પણ હું વિશેષ આભાર માનું છું અને ખાસ કરીને ફરીથી મારી જનતાનો ગોંડલ અને શહેરની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું અને જે રીતે ગોંડલનું વાતાવરણ જે ભાઈચારાનું વાતાવરણ છે આ વાતાવરણ કાયમી બનશે અને આના માટે મારો પરિવાર જે રીતે મને જે રીતે પરિવારની જે રીતે પારિવારિક હું મળે છે સમાજની દરેક સમાજની એ રીતે હું અને મારો સમાજ હંમેશા મારા વિસ્તારને જોડાયેલા રહું છું અને ફરીથી હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું આ તો લોકો ભાઈ રેલી છે સભા છે સરગત છે આ આની અંદર કોઈ આ રીતે બોલતું હોય એનાથી એનું લેવલ અને મારું લેવલ બેલા લેવલમાં ઘણો બધો તફાવત પડે છે એટલે આવા લોકોને મને લાગતું નથી કે મારે જવાબ દેવો જોઈએ આવતા દિવસોની અંદર જે કાંઈ પ્રેસ મીડિયામાં ચાલ્યું છે એની પણ હું અત્યારે તમને વાત કરું છું પણ એ તો ગોંડલી જનતા જવાબ દેશે મારે કે મારા ગણેશ એનો જવાબ નથી દેવાનો ગોંડલી જનતા સમયમાં જવાબ આપશે અને વિશેષ એ પણ કહી દઉં અત્યાર સુધી જે મીડિયાની અંદર ચાલ્યું છે એ એક તરફી બધું રહેલું છે કે ભાઈ અહીંયા આવું છે અહીં તેવું છે એલાનાઈપાવર ગામ જ્યારે બંધ રહેશે દરેક સમાજનું મને સમર્થન મળે છે મને દલિત સમાજનું સમર્થન મળે છે ત્યારે નરી વાસ્તવિકતા તમે બધા પણ મિત્રો જોઈ શકો છો કે ગોંડલની વાસ્તવિક પરિસ્થિતિ શું છે અને આવતા દિવસોની અંદર જનતા એનો સુર વ્યક્ત કરવા માટે જનતા ભેગી થવાની છે આમ સમાજ ભેગો થવાનો છે અને એમાં ગોંડલની જે બદનામી થઈ છે એની જતરા જનતા કરવાની છે અને મને લાગે છે કે ગોંડલનું સર્ટિફિકેટ કોઈ અમદાવાદથી પ્રેસ મીડિયાના મિત્રો આપી દઈએ કોઈ ફલાણા ગામથી આપી દઈએ કે કોઈ મીડિયા ચેનલ આપી દઈએ એટલે ગોંડલ બદનામ થઈ જાય છે અથવા તો ગોંડલે સારું કહી દે તો સારું થઈ જાય આવું હું કંઈ માનતો નથી પણ અહીંની લોકો જો વાત કરવામાં આવે તો ગોંડલની જનતા જ આનો જવાબ મને વ્યાજ લાગે છે અને ગોંડલની જનતા સો એ સો ટકા જે રીતે મીડિયાની અંદર અપ્રચારથીઓ છે ભ્રામક પ્રચારથીઓ છે એનો જવાબ મીડિયા સમક્ષ મારી જનતા આપશે મારી દૃષ્ટિએ જે કાંઈ ઘટના ઘટી છે આ ઘટના એક આકસ્મિક છે અને આકસ્મિક ઘટના કેને કહી શકાય કે દાખલા તરીકે તમે અત્યારથી તમારું વ્હીકલ લઈને તમે તમારા ઘરે જાઓ છો અને તમારે કદાચ કોઈની યારે અથડાવવાનું થાય તો તમારો કોઈ ઈરાદો ખરો આ ઘટનાને માત્ર ને માત્ર હું આકસ્મિક ગણાવું છું કોઈ પૂર્વ હજુ તો આની અંદર કાવતરું નથી જે જૂનાગઢનો દલિત પરિવાર છે એની યાર મારે પારિવારિક કોઈ વાંધો નથી મારે પેઢી દર પેઢીનું કોઈ વેરઝેર નથી આ આ લોકોને હું કોઈને ઓળખતો પણ નથી ગણેશ પણ એને ઓળખતો નથી મેં તમને કીધું એમ આ ઘટના માત્ર ને માત્ર આકસ્મિક ઘટેલી છે આવો વાંધો જો કોઈને મારી યારે હોય તો મને એમાં કાંઈ ફેર નથી પડતો આવો વાંધો મારી હમ મારે એનો કોઈ જવાબ દેવાનો થતો નથી મારી યાર એવો વાંધો ચાલુ રાખે મને એનો વાંધો